અંબા માતા બજાર રોડ, અંબા માતા બજાર રોડ.
સંખેડાના રામજી મંદિર ખાતે ગત રાત્રે મીટિંગ યોજાઈ. આગામી બાવીસ તારીખથી શરૂ થતી નવરાત્રી અંબાજી માતાના ચોકમાં જ થવી જોઈએ તેવી લોકમાંગ. ગત રાત્રે સંખેડા રામજી મંદિર ખાતે અંબાજી માતાના ભક્તોની મીટિંગ યોજાઈ હતી, જેમાં મહિલાઓ, પુરુષો તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. છેલ્લા પાંચ વર્ષથી અંબાજી માતાના ચોકમાં ગરબા થતા ન હોવાના કારણે આ મીટિંગ રાખવામાં આવી હતી. આ મીટિંગમાં સર્વસંમતિથી નક્કી થયું કે આવનારી નવરાત્રિમાં ગરબા ફક્ત અંબાજી માતાના ચોકમાં જ યોજાશે. એક જ ચાલે, અંબાજી માતાના ગરબા જ ચાલે ના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અંતે મહિલાઓએ થોડીવાર ગરબા પણ રમી ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. સંખેડાથી સલીમુદ્દીન શેખ.
નવરાત્રિ નવરાત્રિમાં બાવીસ નવે નવરાત્રિ શરૂ થવાની છે, તો જૂનું અંબા માતાનું મંદિર હોવાથી નવરાત્રિની બજાર રોડ સંખેડામાં બજારમાં જ ગરબા થવા જોઈએ.
તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજથી નવરાત્રિનું પાવન પર્વ શરૂ થઈ રહેલું હોય. સંખેડા અંબા માતાના મંદિરથી વર્ષોથી ગરબા થઈ રહ્યા થતા હતા, પરંતુ કેટલાક કારણોસર ગરબા બંધ થઈ ગયેલા હતા. પરંતુ આજ વખતે ગામના તમામ ભાઈઓ, હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ ભેગા મળી અને આ પાવન પર્વને ઉજવવા માટે આજે ભેગા થયેલા છે અને બધાને સાથ સહકારથી આ પાવન પર્વમાં અમે સફળ રહીશું એવી આશા રાખી.